Deodar, જ્યાં ઠાકોર સમાજનું મળ્યું સ્નેહમિલન. સ્નેહમિલન સમારોહમાં ભાજપ કોંગ્રેસ નેતાઓ એક સાથે એક મંચ પર આવ્યા. ઠાકોર સમાજ માટે ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે આવ્યા. બનાસકાંઠા ભાજપ કોંગ્રેસના નેતાઓએ હાથ મિલાવ્યા. અલ્પેશ ઠાકોર, ગેનીબેન ઠાકોર અને સ્વરૂપજીએ હાથ મિલાવ્યા.
કેશાજીએ કીધું, સૌને ટકોર કરી કે દખ આય નથી, આય છે. આજે આ નવા વરમાં અહીંથી આ દખ કાઢી નાખ્યું છે. બધે એક મંચ ઉપર આવીને તમને બધાના સંદેશો લાવવામાં બધા એક સાથે તમારી તૈયારી છે ને? મારું બેટું સમાજનો કોઈ આગેવાન મંત્રી બને તો સ્વાગત કરવા જાવું એ ગુનો. જેટલો સ્વરૂપજી મંત્રી બન્યા એટલું ના ચાલ્યું, એટલું મારું ત્રણ દાડા ટીવીમાં ચાલ્યું. સ્વરૂપજી મંત્રી બન્યા ને સ્વાગત કરવાની જવાબદારી એક વખત ને 10 વખત અમારી છે. આજે જઈશું, કાલે જઈશું, અત્યારે ગયા હતા ને ભવિષ્યમાં પણ જઈશું. જ્યાં સમાજના માણસને સરકાર તરફથી કે જ્યાં પ્રોત્સાહન મળતું હોય, જેને સમાજ માટે કંઈક નવી દિશા માટે આશાનું કિરણ હોય, ત્યાં કોઈ પણ પક્ષાપક્ષીને બાદ રહીને આ ચૂંટણી હશે એટલે વિચારધારા પ્રમાણે જેને જે પ્રચાર કરવા હોય એ પોતપોતાના પક્ષોની વિચારધારા પ્રમાણે મુબારક છે. પણ જ્યારે ચૂંટણીઓ ના હોય ત્યારે જ્યાં પણ આગળ વધતા હોય એને બિરદાવવા માટેની જવાબદારી આગેવાનોને અને સમાજની બધાની છે. અને એમાં હું તો અલગ છું, આઠે પોર આનંદ. મને કોઈ એમ કે કેમ ગયા હતા એવી પૂછવા માટેની આ તરીવરમાં આજ સુધી હિંમત ચાલી નથી. તો અમે કાંઈ જન્મ લીધો એ ટાઈમે કોઈ પક્ષમાં નહોતો લીધો, ભાજપમાં નહોતો લીધો, કોંગ્રેસમાં નહોતો લીધો અને બીજા કોઈમાં નહોતો લીધો. સમાજમાં જન્મ લીધો છે અને સમાજની વાત આવે એ ટાઈમે સમાજથી ક્યારે પાછા ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં નહીં રહીએ એની હું સૌને સ્ટેજ ઉપરથી સમાજને સૌને ખાતરી આપું છું. રાજકારણ એ સમાજ માટે જરૂરી છે સાહેબ. આજે આટલા ધારાસભ્યો બેઠા છે, મંત્રી છે, સંસદ છે, પોતપોતાના વિસ્તારની અંદર ધારાસભ્યની ગ્રાન્ટો હોય, સંસદ સભ્યની ગ્રાન્ટો હોય, એ ઘરના ભુવા બેહાડેલા હોય તો ધોણતા ધોણતા નાળિયેર એ થોડું ઘરહામું થાય કે ના જાય? બૈરા તો એટલા રાજી થયા હતા કે અલ્પેશભાઈનું હાથે બહુ સારું થાજુ કે આ દારૂના ત્રાસમાંથી છોડાયા.
સાહેબે આવતા જ વાત કરી કે કોટી બહુ સારી લાગે છે, પણ કોટી પહેરાવી કોણે? સમાજે. અને સમાજના જ પ્રસંગમાં પહેરીને આવ્યો છું. આજ સુધી બધાએ વાતો કરતા ધારાસભ્ય બનાયા, તમે બધાએ, તમારા બધાનો આભારી છું, પણ ક્યાંય કોટી પહેરી નથી. પણ આજ એવી ઈચ્છા છે કે જ્યારે સમાજની અંદર જાઉં છું અને સમાજનો પ્રસંગ હોય ત્યારે જ્યારે સમાજ કોટી પહેરાવતો હોય ત્યારે કોટી પહેરવી પડે. આ કોટી તમારા બધાની આધીન છે.
હવે સમય છે ખભાથી ખભા મિલાઈને ચાલવાનો. કોઈ આપણાથી ખભો ખભો મિલાવે તો ડોળા ના ગાળતા. આપણી એક જ ખામી છે, ચિયો કામ ખભો મિલાવે તો આમ તા કે કેમ ખભો મિલાયો, પણ ખભો મિલાવશો તો જ સમાજનો વિકાસ છે. અને ઝૂકતા શીખજો, જ્યાં આપણે ઝૂકશું ત્યાં આપણી પ્રગતિ છે. અને વહેમમાં અને હોંકારમાં રહ્યા તો કશુંય આપણે સમાજ કશું નહીં દેખી જોઈ શકે. આપણે સમાજને ઘણું બધું આપવાનું બાકી છે. વર્ષોથી અલ્પેશભાઈ કહેતા આવ્યા છે શિક્ષણ અપનાવો, વ્યસન મુક્ત બનો. આજ 15 વર્ષથી તમામ ઠાકોર સેના એક જ નારા સાથે કામ કરી રહી છે અને વ્યસન મુક્ત પણ ઘણા બન્યા છે, શિક્ષણ પણ અપનાવ્યું છે. હવે આપણે પ્રગતિ કરવી છે, સમાજને વિકાસ તરફ લઈ જવો છે. તો એકબીજાને નમતા શીખજો, એકબીજાનો હાથ ખેંચતા શીખજો, પગ ના ખેંચતા. જેમ જો આપણે હાથથી હાથ મિલાવીને એકબીજાને ખેંચશો તો સમાજનો વિકાસ જરૂર વધશે.
સમગ્ર ગુજરાતની અંદર જ્યાં જ્યાં સમાજ કે ઓબીસી, એસટી, એસસીના છોકરાઓને ભણવામાં તકલીફ પડતી હોય તો એમાં સરસ્વતીના બુક આપનાર મુકેશભાઈ ભરવાડ ને અલ્પેશજી ઠાકોર છે. સાહેબ, આ વાત એવી ઠાકોર સાહેબ, વાત એવી આવી, હોનું ને ચાંદીનો ભાવ વધ્યો એટલે અહીંથી જ આપણે જાગૃત થવું છે. હે, પછી બીજું કઈ આપણે વધાર્યું નથી, બીજું કઈ વધાર્યું નથી, ખાલી હોનું ચાંદી ઉપર આક્ષેપ કરે ખોટો છે. કશું ઉતારેથી માંડી દિવાળી સુધી મોડો તહેવાર તો આપણે કરવો નથી. ઉત્તરાયણ આવે અને છેલ્લી દિવાળી આવે, આની વચ્ચેના જેટલા તહેવાર આવે છે સાહેબ, એ એક પણ તહેવાર આપણે મોડો ઉજવવો છે ખરો કે ના? સમૂહ લગ્નો સન્માન્ય લીલાધર વાઘેલા સાહેબ હોય, સન્માન્ય ભાવસિંહ રાઠોડ સાહેબ હોય, સન્માન્ય જગદીશ ઠાકોર હોય, અહીંયા મંચ ઉપર બેઠા કેશાજી ઠાકોર હોય, સમાજના બોર્ડિંગના પ્રમુખ હોય, આખા જિલ્લાની અંદર સમાજનું પહેલું નેતૃત્વ હોય. સમૂહ લગ્ન તાલુકે તાલુકે થતા હતા. અને પછી કેવું પરિવર્તન આવ્યું? સમૂહ લગ્નમાં જોડાવાનું પણ પડલું લઈને તો જ આવવું પડશે.